તમામ દર્શક મિત્રોને અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભકામનાઓ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. kutch જિલ્લાના પંદરમી ઓગસ્ટના ધ્વજવંદન gandhidham મધ્યે મંત્રી બલવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે કરાયું. વિવિધ કાર્યક્રમો યોજાયા. gujarat રાજ્ય સરકારના મંત્રી બલવંતસિંહ રાજપૂતે કચ્છના gandhidham શહેરમાં રમતગમત સંકુલ ખાતે તિરંગાને સલામી આપી ને અઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી હતી. સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી નિમિત્તે પ્રાસંગિક ઉદ્બોધન કરતા ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે kutch એ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની જન્મભૂમિ, ગાંધીજીની સમાધિ અને સરદાર પટેલ સાહેબની યાદો સાથે જોડાયેલો જિલ્લો છે. ગાંધીધામની ધરતી પરથી ભારતની આઝાદીમાં યોગદાન આપનાર તમામ સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કરીને મંત્રીએ તેમને સત સત નમન કર્યા હતા. મંત્રી બલવંતસિંહ રાજપૂતે kutch જિલ્લાની ખમીરીને બિરદાવી જણાવ્યું હતું કે કચ્છમાં અત્યાર સુધી વાવાઝોડા, દુકાળ અને ભયાનક ભૂકંપ જેવી કુદરતી આપત્તિઓ આવી છે. કચ્છના લોકોએ હંમેશા જુસ્સાભેર આ આફતોનો સામનો કર્યો છે. મંત્રીએ ભૂકંપમાં જીવ ગુમાવનારા લોકોને શ્રદ્ધાંજલિ આપી ને તેમના પરિવારજનો પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી હતી. મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર તમામ ક્ષેત્રો અને તમામ જિલ્લાઓમાં સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે. kutch હંમેશા વિકાસથી ધમધમતું રહેશે એવા વિશ્વાસ સાથે ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે સાંસ્કૃતિક, ધાર્મિક, પ્રવાસન અને વ્યાપાર કેન્દ્રો ધરાવતા કચ્છની ધરતીમાં ઘણી ઉર્જા અને સાહસ છે. કચ્છની વિકાસની યાત્રા સાથે આપણે વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનાવવા કટિબદ્ધ બનીએ તેમ મંત્રીશ્રીએ ઉમેર્યું હતું અને શુભકામનાઓ પાઠવી હતી. gandhidham તાલુકાના વિકાસ માટે રૂપિયા પચીસ લાખનો ચેક જિલ્લા કલેક્ટરશ્રીએ એનાયત કર્યો હતો.
વિશિષ્ટ સેવા બદલ કર્મયોગી, આરોગ્ય કર્મચારીઓ, રમતવીરો, પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતો અને અંગદાતાઓનું ઉદ્યોગ મંત્રીશ્રીના વરદ હસ્તે મોમેન્ટો અને પ્રશસ્તિપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે kutch Morbi સાંસદ વિનોદભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, વિરેન્દ્રસિંહ જાડેજા, ત્રિકમભાઈ છાંગા, કેશુભાઈ પટેલ, gandhidham નગરપાલિકા પ્રમુખ તેજસભાઈ શેઠના, તાલુકા પંચાયતના પ્રમુખ શાંતાબેન બાબરિયા, અગ્રણી ધવલભાઈ શાહ, જિલ્લા કલેક્ટર અમિત અરોરા, પશ્ચિમ kutch police અધિક્ષક સાગર બાગમાર, નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, મદદનીશ કલેક્ટર સુનિલ સહિત પદાધિકારીઓ, જિલ્લા અને તાલુકા ઉચ્ચ અધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ અને શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. The Gandhidham Chamber of Commerce and Industries અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, આઝાદી કા અમૃત મહોત્સવ, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल पोर्ट अथॉरिटी कंडला। એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.